Jain social group Surendranagar silver દ્વારા શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે પક્ષીઓ માટે પાણીના કુંડા, પક્ષી ઘર, કાંગ અને જારનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દરેક સમયમાં જીવદયાના કાર્યને પ્રોત્સાહન આપતા હોય છે. આ દિવસને તેઓ તહેવાર તરીકે મનાવે છે, જે અંતર્ગત આ વર્ષે પણ અસહ્ય ગરમીથી જનજીવન ઠપ્પ છે, ત્યારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ચકલી ઘર, કાંગ અને જારનું વિતરણ મહાલક્ષ્મી કોમ્પ્લેક્ષ પાસે, જવાહર રોડ, સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યું હતું. સાથે જ જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર તેમજ દીપ્તિબેન જયેશભાઈ સંઘવી ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈના સહયોગથી એ ડિવિઝન પોલીસ સ્ટેશન સામે રાહદારીઓ માટે ઠંડા પાણીની પરબની પણ શરૂઆત કરવામાં આવી હતી.
જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા દર વખતે મહાવીર કલ્યાણક દિવસ નિમિત્તે સરસ મજાના પાણીના કુંડાનું તથા ચકલી ઘરનું વિશેષ આયોજન થતું હોય છે, જેને કરીને મૂંગા પ્રાણીઓ છે, પશુઓ છે કે જે લોકોને પાણીની ઉનાળામાં સખત તકલીફ પડતી હોય છે, તેના અનુસંધાનમાં આ પ્રોજેક્ટ દર વર્ષે કરવામાં આવતો હોય છે. સુરેન્દ્રનગર સિલ્વરની ટીમ સતત આ પ્રોગ્રામ છેલ્લા દસેક વર્ષથી કરી રહી છે. તેમના મેઇન મેમ્બરોમાં હિરેનભાઈ હોય કે ગુંજનભાઈ હોય કે શ્રેણિકભાઈ હોય કે બાવીસીભાઈ હોય કે વર્તમાન પ્રમુખ બાવીસી બીજા, આ બધા ભેગા મળીને સરસ મજાનું આયોજન કરતા હોય છે અને સતત 2-2.5 કલાકની હાજરીમાં દરેક વ્યક્તિને જેને જરૂરિયાત છે તેને અને ન જરૂરિયાત હોય તો તેને પણ વિનંતી કરીને પોતાના ઘરની અંદર, પોતાની અગાસીમાં અથવા પોતાના ઘરની બહાર આ પાણીનું કુંડું ભરીને રાખે, જેથી કરીને ઉડતા પશુ પંખીઓને ઉનાળામાં પાણીની રાહત મળે. આ એક પ્રકારનો ધર્મ છે અને ધર્મનું બધા પાલન કરે એવી જૈન સોશિયલ ગ્રુપની વિનંતી હોય છે.
મહાવીર સ્વામી ભગવાન કી જય. દીપ્તિબેન જયેશકુમાર સંઘવી. આજે પાણીની પરબનું ઉદ્ઘાટન જેએસજી સિલ્વર ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે. બધા ભાગશાળી લાભ સુરેન્દ્રનગરની જનતાને મળે એવી પ્રાર્થના સાથે જય જિનેન્દ્ર.